નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ વડાપ્રધાનને લઈને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે અદાલતે બુધવારે ફરી એકવાર ભૂતપૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાન અને ભૂતપૂર્વ વિદેશ પ્રધાન શાહ મહમૂદ કુરેશીને દેશની ગુપ્ત માહિતી લીક કરવા અને દેશના કાયદાનું ઉલ્લંઘન કરવાના આરોપમાં દોષી ઠેરવ્યા છે. ન્યાયાધીશે અબ્દુલ હસન જુલકને રાવલપિંડી ઉચ્ચ સુરક્ષાવાળી આદિયાલા જેલમાં આ કાર્યવાહી હાથ ધરી હતી. આ જેલમાં પાકિસ્તાન તહરીકે ઇન્સાફ પીટીઆઈ પાર્ટીના બે ટોચ નેતાને કેદ છે અને ન્યાયાધીશે બંને નેતાઓને સામેના આરોપ વાંચી સંભળાવ્યા હતા. મિત્રો, બંને કોર્ટ રૂમની અંદર હાજર હતા, પરંતુ બંને આરોપને ફગાવી દીધો હતો. જો ઓફિશિયલ સિક્રેટ હેઠળ દોષી ઠેરે તો 10 વર્ષ સુધીની જેલની સજા થઈ શકે છે. કોર્ટ ઇમરાન ખાનને બીજી વખત દોષી જાહેર કર્યા છે. આ પહેલા કોર્ટે ટેકનિકલ આધાર પર આરોપ ફગાવી દીધો હતો. કોર્ટ રૂમમાંથી બહાર આવતી વિગતો અનુસાર ન્યાયાધીશ દ્વારા ત્રણ આરોપો સંભળાવવામાં આવ્યા હતા, જેમાં આરોપીએ તેમના કાર્યકાળ દરમિયાન સત્તા રહસ્ય અધિનિયમનું ઉલ્લંઘન કર્યું હતું અને આ રીતે દેશની સુરક્ષાને નુકસાન થયું હતું. જી હા મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.